હેલો ફ્રેન્ડ, બધાને જય ગજાનંદ. અમે આવી ગયા હતા વિસર્જન માટે મારી ફ્રેન્ડના ઘરે. અને જ્યાં બધા મારા છોકરાઓને બધા બેસી ગયા હતા અને દાદાને આજે 56 ભોગ ચડાવવાના હતા, એટલે બધી સામગ્રી તૈયારી કરી નાખી હતી મારી ફ્રેન્ડને. આ છે મારી ફ્રેન્ડ ભાઈ, દિલની વાત કહેવા માટે તો ફ્રેન્ડ જ જોઈએ ને. એટલે જો પછી દાદાની છેલ્લે હું દાદાને મનમાં એ કહેતી હતી કે દાદા, તે મારો સપોર્ટ કરો એ રીતે તારો આભાર. અને જો આ છે મારી ફ્રેન્ડના ભાણી ભાણિયા અને હું છે એની માસી. એટલે માસી હોય અહીંયા તો ભાણી ભાણિયા કેટલી મસ્તી કરે, જો કેટલી મસ્તી કરે. મારો પ્રથમ તો બહુ વાલો છે ભાઈ. અને જો આ મારી ફ્રેન્ડ છે ને એ બધા ભાણી ભાણિયા લઈ અને બહાર આવી ગઈ હતી. અને આ છે કાનુડો બહાર ઊભો તો બધાનું નિરીક્ષણ કરતો હતો અને મને કે ચલો માસી, બધાની રીલ ઉતારો કે. મેં કીધું ચાલો. અને કાનૂન હંગાત એટલી મસ્તી કરતો છે. આ છે મારી ભાણી, એ જો પેલા બધી ડેકોરેશનની તૈયારી કરતી હતી ને અમને બધાને કામે વળગાડી દીધા હતા. મને કહેશે માસી, તમે છે ને બધા મોટા મોટા પાંદડા છે ને તોડી તોડીને લાવજો, ત્યાં લગી હું નાના નાના ફૂલ છે ને બધાને ડેકોરેશન કરું. ને જો પછી મેં બધો હાર તોડી અને થોડા થોડા છે ને ડેકોરેશન કરી નાખી. અને આ છે ને પાંદડા બધા તોડીને મારી ફ્રેન્ડ લઈ આવતી હતી. એમ કરીને અમે થોડું ઘણું ડેકોરેશન કરવાની તૈયારી ચાલુ કરી નાખી હતી, કેમ કે હવે તો દાદાને મસ્ત રીતે ડેકોરેશન કરી નાખ્યું હતું. અને વરસાદ તો એટલો અંધાર્યો હતો ને ભાઈ કે ના પૂછો વાત, કેમ કે આજે દાદાને જવાનું હતું એટલે સારું કહેવાય ને કે મેઘરાજા તો આમ તો રોજ અમને હેરાન કરે છે, પણ આજ તો વરસાદ આવે બહુ જ સારું. ને આવી ગયા હતા મારે બીજી ફ્રેન્ડ, એને ચલ મેં એક રીલ ઉતારી લેવી ને પછી દાદાની કરવાની હતી 56 ભોગની તૈયારી, એટલે બધી વાટકીને બધું તૈયાર કરી તાર લગી આવી ગઈ હતી જો મારી ફ્રેન્ડ. આ તો મારો દિલનો ટુકડો છે ભાઈ, મારી મનની વાત પણ એ જાણી લે, મારા મોઢા પરથી પણ એને ખબર પડી જાય કે મારા મનમાં શું છે, અને તરત મને પૂછી લે કે તું શું કરે છે આજે, કેમ તારું મૂડ નથી. એ છે મારો દિલનો ટુકડો, એટલે મારી બેસ્ટ ફ્રેન્ડ. અને દાદાને 56 ભોગ ચડાવી દીધા હતા. અને જો આવી ગઈ, કેમ કે કહું હું એને, હું ગમે ત્યારે ઉદાસ હોય ને ત્યારે આજ મને હેલ્પ કરે અને મારા મન ઉપરથી કહી દે કે મારી તને આજે શું ટેન્શન છે. જો આવી બેસ્ટ ફ્રેન્ડ કોને કોને છે કમેન્ટમાં જરૂર કહેજો ભાઈ, કેમ કે દુનિયામાં બીજું બધું રૂપિયા તો રળે મળી રહે છે, પણ બેસ્ટ ફ્રેન્ડ તો મનથી જ મળે. અને આ છે મારી બેસ્ટ ફ્રેન્ડ, એ પણ હમણાં જ ઓળખાણ થઈ પણ એટલી વાલી લાગે છે ને. અને આ છે એનું ફેમિલી, એટલે બધા. અને આ છે મારો પ્રથમ ભાઈ. લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ અને બીજો પાર્ટ જોવાનું ભૂલતા નહીં.